નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ઉપયોગી અને આશીર્વાદ તુલ્ય સાબિત થશે, જેથી વિડીયોને ધ્યાનથી અને પૂરા વિશ્વાસપૂર્વક અંત સુધી જોજો. વિડીયોને અધૂરો જોવાની ભૂલ ક્યારે ના કરતા. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, અત્યારના આધુનિક સમયમાં માણસ ચિંતાથી અને પૈસાના અભાવથી અથવા તો પૈસા હોય તો ઘરમાં ટકતા નથી. અચાનક ઘરમાં બીમારી આવવી અથવા ઘરમાં કોઈને કોઈને કોઈ શક્તિ હેરાન કરતી હોય અથવા પગ દુખવા, માથું દુખવું કે પછી ઘરમાં કંકાસ ઝઘડાનું વાતાવરણ રહેવું, તમારું મગજ પણ કામ ના કરે તેવી તમારા પરિવારમાં કોઈને કોઈ સમસ્યા આવતી હોય અથવા ધંધામાં બરકત ના થવી, આવી ઘણી બધી સમસ્યાઓથી ખૂબ જ પરેશાન હોય છે. શાસ્ત્રોમાં પણ કહેવાયું છે, ખરાબ સમય પછી દરેક વ્યક્તિનો એક સારો સમય આવે છે, પરંતુ તે સારા સમય ક્યારે આવે છે આપણને ખબર હોતી નથી. જ્યારે અમુક સંકેતો એવા હોય છે જેના શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ કરેલ છે. આજે આપણે એ જ સંકેતો વિશે વાત કરીશું. જે સંકેતો તમને મળે છે તો સમજી લેવું કે હવેથી તમારા જીવનમાં સારા સમયની શરૂઆત થઈ ચૂકી છે. તો મિત્રો, ચાલો આપણે જોઈએ શુભ અને અશુભ સમયના સંકેતો. તો મિત્રો, સૌથી પહેલાં અશુભ સંકેતોની શરૂઆત કરીએ તે પહેલાં અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો, જેથી લક્ષ્મી માતાની કૃપા તમારા ઉપર અને તમારા પરિવાર ઉપર બની રહે. તો મિત્રો, દરેક વ્યક્તિના જીવનમાં સારો અને ખરાબ સમય પણ આવે છે. ઘણી વખત ખરાબ સમય આવે છે તે પહેલાં જ આપણને અહેસાસ થવા લાગે છે કંઈક અનહોની થવાની છે. જો કે પરંપરાગત વિશ્વાસના આધારે જાણી શકાય છે કે ખરાબ સમય ક્યારે આવવાનો છે. કેટલા એવા સંકેતો છે જેના દ્વારા જાણી શકાય છે કે ખરાબ સમય આવવાનો છે. ચાલો જાણીએ આ સંકેતો વિશે અને તે જાણીને તમારે પહેલેથી જ સાવધાન થઈ જવું જોઈએ. નંબર એક, તુલસીનો છોડ સુકાઈ જવો. આંગણામાં રહેલો તુલસીનો છોડ અચાનક સુકાઈ જવા લાગે તો સમજી લેવું કે ખરાબ સમય આવવાનો છે, કે આ દુર્દશાનો સંકેત છે. નંબર બે, બિલાડીનું રોવું. જો તમારા ઘરની અંદર કે આસપાસ કોઈ બિલાડી જોર જોરથી રડવા લાગે છે તો તે તમારા ખરાબ દિવસોના સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે બિલાડી આગામી ઘટનાઓ અગાઉથી જ જાણે છે. જો તમે બિલાડીને રડતા અથવા તો ચીસો પાડતા જુઓ છો તો તે તેનો અર્થ એ છે કે કોઈ દુર્ઘટના થવાની છે. નંબર ત્રણ, કાચ તૂટવો. જો ઘરમાં કાચનું વાસણ કે અરીસો વારંવાર તૂટે છે તો તે ખરાબ સમયનો સંકેત છે. નંબર ચાર, પૂજાની થાળી. પૂજા કરતી વખતે કે પૂજા કરતા જતી વખતે રસ્તામાં અચાનક પડી જાય તો એવું માનવામાં આવે છે કે ખરાબ સમય આવવાનો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સંકેત આવનાર ખરાબ સમયનો સંકેત છે. જો તમારી સાથે આવું થાય છે તો તમારે તરત જ દેવી દેવતાઓ પાસેથી માફી માગવી જોઈએ. નંબર પાંચ, હાડકાઓનું નીકળવું. ઘરની આસપાસ ખોદતી વખતે હાડકાં મળી આવે તો તે જમીનની અશુભતાની નિશાની છે. નંબર છ, કૂતરાનું રોવું. જો ઘરના મુખ્ય દરવાજા તરફ મુખ રાખીને કૂતરું રડે છે તો તેનો અર્થ એ છે કે સંબંધિત કૂતરા રડે છે તો તેનો અર્થ એ છે કે સંબંધિત ઘરમાં કોઈ સમસ્યા ઊભી થવાની છે અથવા તો કોઈના મૃત્યુનો પણ સંકેત હોઈ શકે છે. નંબર સાત, કાળા ઉંદરોની વધતી સંખ્યા. જો કાળા ઉંદરો અચાનક ઘરમાં મોટી સંખ્યામાં આવવા લાગે અને તેમની સંખ્યા સતત વધી રહી હોય તો તે સૂચવે છે કે નજીકના ભવિષ્યમાં કોઈ આફત આવવાની છે. નંબર આઠ, ઈજાગ્રસ્ત પક્ષી. જો કોઈ પક્ષી ઈજાગ્રસ્ત થઈને તમારા ઘરના આંગણામાં પડે છે તો તે ભવિષ્યમાં અકસ્માતનો સંકેત છે. નંબર નવ, સોનાની વસ્તુ ખોવાઈ જવી. આપણા હંમેશા વડીલો પાસેથી સાંભળતા આવ્યા છીએ કે સોનું પડવું અશુભ માનવામાં આવે છે, કારણ કે તેમાંથી બનેલું સોનું અને આભૂષણો ઘરમાં સમૃદ્ધિ લાવે છે. આવી સ્થિતિમાં જો સોનું ખોવાઈ જાય તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે.
તો મિત્રો, ખરાબ સંકેતો આવે ત્યારે આ ઉપાય જરૂર કરવા જોઈએ અને તમારે વધારે નકારાત્મક રહેવાની જરૂર નથી. જ્યારે આવા સંકેતો દેખાય ત્યારે નારાયણ કવચનો પાઠ કરવો જોઈએ અને નિયમિત રીતે ગાયને રોટલી ખવડાવવાનું શરૂ કરો. આમ કરવાથી તમને ઘણો ફાયદો થઈ શકે છે. તો મિત્રો, હવે આપણે જાણીશું કે સારો સમય આવતા પહેલાં જોવા મળે છે આ શુભ સંકેતો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. નંબર એક, પૂજા દરમિયાન જો ભગવાનની મૂર્તિ ઉપર મૂકેલું ફૂલ કે પાન તમારી સામે પડે છે તો તેનો અર્થ એ છે કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને તમારી મનોકામના જલ્દી પૂરી થશે. નંબર બે, ગૌ માતાનું આગમન. જો તમારા ઘરે ગૌ માતા દરરોજ આવી રહ્યા છે અને તમારી પાસે ભોજન માટે રણકાર કરી રહ્યા છે તો આ ખૂબ જ શુભ સંકેત છે. નંબર ત્રણ, સપનામાં મંત્રો સાંભળવા. જો તમે સપનામાં મંત્રો સાંભળો છો, જેમ કે રામ રામ, તો આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો આ મંત્ર સંભળાય તો તે પણ સકારાત્મક વાત છે. સપનામાં મંત્ર, ઘંટડી અને શંખનો અવાજ સાંભળવો ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. નંબર ચાર, ઘરમાં બાળકો હોવા. કહેવાય છે કે બાળકોમાં ભગવાનનો વાસ હોય છે. જો નાના બાળકો તમને જોયા પછી અચાનક દાંત કાઢે છે તો અથવા તો તમને કોઈ સકારાત્મક વાત કહે છે તો આ વાતનો સંકેત છે કે તમારા જીવનમાં સકારાત્મક વસ્તુઓ બનવા જઈ રહી છે. નંબર પાંચ, બ્રહ્મ મુહૂર્તમાં ઊંઘ ઉડી જવી. એવા ઘણા લોકો હોય છે જેમની નિયમિત રૂપથી જાગતા પહેલાં આંખો ખુલી જાય છે. જો આ તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં ઉડી જાય છે, એટલે કે સવારે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યાની વચ્ચે તમે જાગો છો, તો તમારા જીવનમાં મોટો ફેરફાર થવાનો છે અથવા તેનો અર્થ એ છે કે તમને જીવનમાં યોગ્ય રાહ મળવાની છે. નંબર છ, શરીરના અંગોનું ધ્રુજવું. પુરુષના જમણા અંગોનું ધ્રુજવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પછી તે જમણી આંખ કે જમણો હાથ.
આ એક શુભ સંકેત છે. તેનાથી ઊંધું સ્ત્રીઓમાં ડાબું અંગ ધ્રુજવું હોય તો તે સારો સંકેત માનવામાં આવે છે. એટલે કે સ્ત્રીમાં ડાબા અંગનું ધ્રુજવું અને ડાબા હાથનું ધ્રુજવું એ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. પુરુષોમાં જમણા હાથનું ધ્રુજવું એ શુભ સંકેત માનવામાં આવે છે. નંબર સાત. જો તમે ઘણા દિવસોથી તમારા ઘરની બહાર મહાલક્ષ્મીનું વાહન ઘુવડ જોઈ રહ્યા છો તો માની લો કે તમારા ઘરમાં લક્ષ્મી માતાનું આગમન થવાનું છે અને તમને જલ્દી જ અપાર ધન પ્રાપ્ત થશે. જો તમે કોઈ કામ માટે ક્યારે બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં તમે કોઈ કૂતરાને તેના મોંમાં શાકાહારી વસ્તુ અથવા તો રોટલી ખાઈ લેતા જોશો તો તે સૂચવે છે કે તમને ક્યાંકથી ધન લાભ થવાનો છે. નંબર આઠ. અંદરથી અચાનક ખુશી થવી. ઘણી વખત તમે જોયું હશે કે તમને અચાનક ખુશ થવાનું મન થાય છે. એનો મતલબ તમારે સમજવું કે ભગવાન તમને કંઈક સારા સંકેત આપી રહ્યા છે. જે રીતે તમને આ સમય ખુશ થવાનું મન થઈ રહ્યું છે તેવી જ રીતે ભગવાન તમારા જીવનમાં જલ્દી ખુશીઓની પળો લાવવાના છે. તમને સુખનો અનુભવ થવાનો છે. જેટલું પણ દુઃખ તમે તમારા જીવનમાં જોયું હશે તે જલ્દી જ સમાપ્ત થઈ જશે. આવા સમયે તમારું મન પ્રફુલ્લિત થઈ જાય છે. નંબર નવ. કાચબાનું જોવું તે શુભ સંકેત છે. ભગવાન વિષ્ણુએ કશ્યપ અવતાર લીધો હતો. જો તમને સપનામાં કાચબો દેખાય તો તે સૌભાગ્યની નિશાની છે. કિસ્મતના બંધ દરવાજા જલ્દી ખોલી શકે છે. કોઈ દિવસ જો તમને તમારા ઘરની નજીક અથવા તો રસ્તા પર મોર જુઓ છો અને તમે મોર નાચતો જુઓ છો તો તે તમારા દિવસો સારા દિવસો શરૂ થશે. મોર જુઓ શુભ માનવામાં આવે છે. નંબર દસ. જો તમે કોઈ કામ માટે વહેલી સવારે ઘરેથી નીકળ્યા હો અને રસ્તામાં કોઈ નવા વરકન્યા દેખાય તો સમજવું કે તમારો સારો સમય શરૂ થવા જઈ રહ્યો છે. તે સારા દિવસોનો શુભ સંકેત માનવામાં આવે છે. નંબર અગિયાર. હાથમાં ખંજવાળ આવવી. સ્ત્રીના ડાબા હાથમાં અને પુરુષોના જમણા હાથમાં અચાનક ખંજવાળ શરૂ થઈ જાય છે તો તેને પણ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમને કોઈ પણ સમયે આર્થિક લાભ થઈ શકે છે. નંબર બાર. શંખનો અવાજ સાંભળવો. જો વહેલી સવારે શંખનો અવાજ સંભળાય છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. સવારે શંખનો અવાજ સાંભળવાનો મતલબ એ થાય છે કે તમારું ભાગ્ય ખુલવાનું છે.
નંબર તેર. જો તમે યાત્રા કરી રહ્યા હોય અને તે દરમિયાન તમને સાપ અને વાંદરો દેખાય છે તો તે ખૂબ જ શુભ સમય આવવાનો શુભ સંકેત આપે છે. તમારા જીવનની આર્થિક તંગી દૂર થવા જઈ રહી છે. જો તમે રાત્રે આકાશમાં તારાઓ ખરતા જુઓ છો તો તરત જ કોઈ ઈચ્છા વ્યક્ત કરો અને માન્યતા અનુસાર તે ઈચ્છા ત્રીસ દિવસમાં પૂરી થઈ શકે છે. આ એક ખૂબ જ શુભ સંકેત પણ માનવામાં આવે છે. નંબર ચૌદ. સાવરણીને જોવી. સાવરણીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા છો ને કોઈ રસ્તો સાફ કરતા જુઓ છો તો સમજવું કે દેવી લક્ષ્મી તમારા પર કૃપા કરી રહ્યા છે. તમારા ઘરની સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે અને તમને ધન પ્રાપ્તિ થવાની છે. નંબર પંદર. જો ઘરમાં અચાનક એક જગ્યાએ ત્રણ ગરોળી દેખાય તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ દેવી લક્ષ્મીના આગમનનો સંકેત છે. એવું પણ કહેવાય છે કે જો ગરોળી એકબીજાનો પીછો કરતી જોવા મળે તો તે ઘરની પ્રગતિનો સંકેત છે. નંબર સોળ. સમૂહમાં કાળી કીડીઓ જોવી. જો તમને અચાનક તમારા ઘરના દરવાજે અથવા તો અન્ય કોઈ જગ્યાએ સમૂહમાં કાળી કીડીઓ દેખાય તો તે સ્પષ્ટ સંકેત છે કે દેવી લક્ષ્મીની કૃપા તમારા ઉપર બની રહેવાની છે અને તમારા કોઈ પણ અટકેલું કામ સંપૂર્ણ થવાનું છે. આવી સ્થિતિમાં તે કાળી કીડીઓને નમસ્કાર કરો અને તેમને લોટમાં ખાંડ ભેળવીને આપો. નંબર સત્તર. પાણીથી ભરેલું વાસણ જોવું. તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર જઈ રહ્યા છો અને કોઈના હાથમાં પાણીથી ભરેલું વાસણ દેખાય છે તો તે પણ એક શુભ સંકેત છે. નંબર અઢાર. ઘરની છત પર કોયલનો અવાજ એ પણ એક શુભ સંકેત છે. જો આવું થાય તો તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. જો તમને તમારા સપનામાં અથવા તો રસ્તા પર સોનેરી સાપ દેખાય છે તો તે તમારા સારા દિવસો શરૂ થવાના છે અને ભાગ્ય મજબૂત થવાની નિશાની માનવામાં આવે છે. જે દિવસે તમે સવારે ઉઠો છો અને સૌથી પહેલાં દહીં કે દૂધ જુઓ છો તો તે સૌભાગ્યની નિશાની છે. નંબર ઓગણીસ. જો તમારા ઘરના મુખ્ય દરવાજે હાથી તેની સૂંઢ ઊંચી કરીને ઊભો હોય તો તમારે સમજી લેવું કે તમારા ઘર પર દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે. તમારા પરિવારની સુખ અને સમૃદ્ધિમાં વધારો થવાનો છે.
હાથીને ભગવાન ગણેશનું પ્રતીક માનવામાં આવે છે. નંબર વીસ. જ્યારે પણ તમે તમારા ઘરની સામે આકડાનો છોડ ઉગતા જુઓ છો તો સમજી લો કે સારો સમય આવવાનો છે. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમને રસ્તા પર ચાલતી વખતે કોઈ સિક્કો પડેલો જોવા મળે છે તો સમજી લેવું કે ઉધાર આપેલા પૈસા જલ્દી જ પાછા મળી જશે. નંબર એકવીસ. જો તમે તમારી આસપાસ રંગબેરંગી પતંગિયા જોશો તો તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. ઘરની બહાર નીકળતી વખતે લીલા શાકભાજી, લીલું ઘાસ, સફેદ કબૂતર વગેરે જોવા પણ શુભ છે. નંબર બાવીસ. જો તમારા ઘરમાં પશુ પક્ષીઓ માળા બનાવી રહ્યા હોય તો પણ તે ખૂબ જ શુભ સંકેત છે. આ સિવાય તમારા ઘરની આસપાસ પક્ષીઓ કિલકિલાટ દિન પ્રતિદિન વધી રહ્યો છે તો આ નિશાની પણ ખૂબ જ જલ્દી જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાની છે. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.